બે હજાર તારીખ એકવીસ નો બે હજાર ચોવીસના રોજ થરા વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ રબારીને કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા સોનું સસ્તામાં આપવાની લાલચ દેખાડી અને તેમની સાથે એક ચીટિંગ કરવામાં આવે છે કે જેમાં આ તારીખના રોજ રાત્રે એમને એક પાંચ લાખ રૂપિયાનું બિસ્કિટ આપવાનું કહી અને તેમને અજાણી જગ્યાએ બોલાવવામાં આવે છે જ્યાં આ પાંચ જેટલા આરોપીઓ તેમને સ્વિફ્ટ ગાડીમાં બેસાડી અને રધનપુત્ર ફગડી જાય છે જે તેમની પાસેથી પૈસા લઈ અને ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવે છે ને એ લોકો નાસી છૂટે છે ત્યારબાદ ફરિયાદીદાર ડરી જતા થોડા દિવસો બાદ પોલીસનો કોન્ટેક કરવામાં આવે છે અમારા અથરા પોલીસ સ્ટેશનના લોકલ પીઆઈના ધ્યાનમાં આવતા આ વસ્તુની કોમ્બિનેન્સ લઈ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ પાંચે પાંચ આરોપીને પકડી પાડવામાં આવે છે આ ઉપરાંત તેમની પાસેથી જે પાંચ લાખ રૂપિયા અને આ ઉપરાંત જે સ્વિફ્થ ગાડી હતી એમ કરીને કુલ નવ લાખ પંદર હજારનો તમામે તમામ મુદ્દામાલ જે છે એ પણ રિકવરી કરવા દેવામાં આવે છે જે આરોપીઓ આની અંદર સામેલ હતા તે કિરણભાઈ અમૃતભાઈ ઠાકોર જે મુખ્ય આરોપી છે એનું રહેવાનું જે છે એ પહેલાં થરાદ અને હાલમાં અમદાવાદ મુકામે છે એ સિવાય પાર્થ શૈલેષભાઈ વાઘેલા અર્જુનસિંહ ઝાલા પૃથ્વીરાજ મશાણી એ લોકો બી અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ મહેશભાઈ મકવાણા કે જેઓ અહીંયા પરમપુર રહે છે આ પાંચે ઈસમોએ ભેગા થઈ અને આ ઘટનાને અંજામ આપેલો હતો જે બિલકુલ આમાંથી જે ત્રણ આરોપીઓ છે તેના વિરુદ્ધ આની પહેલાં પણ ગુના રજીસ્ટર થયેલા છે જેમાં કિરણભાઈ જે ઠાકોર છે તેના ઉપર આની પેલા ચાર જેટલા ગુના અર્જુનસિંહ ઉપર એક ગુનો અને વિકાસ ઉપર આની પેલા ચાર જેટલા ગુના નોંધાયેલા છે ઓકે સર